સદા સૌમ્ય શી વૈભવ ઊભરાતી, મળી માતૃભાષા અને ગુજરાતી. માણાવદર ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરાઈ. આજે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે 21મી ફેબ્રુઆરી 2025ના રોજ માણાવદર ખાતે gujarat સાહિત્ય અકાદમી ગાંધીનગર તથા આનંદાલય પ્રેરિત પે સેન્ટર શાળા 2 Manavadar, Lions Higher Secondary School Manavadar તેમજ જીનિયસ સ્કૂલ માણાવદરના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની લાયન્સ સ્કૂલ ખાતે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સમૂહ પ્રાર્થના તેમજ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ. લાયન્સ સ્કૂલના આચાર્ય દેવેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું છે. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનો પુસ્તકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં ત્રણ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વક્તવ્ય તેમજ ગૌરવગીત રજૂ કરવામાં આવ્યા. કાર્યક્રમના મુખ્ય અતિથિ મામલેદાર શુકલ સાહેબ, ડોક્ટર પંકજભાઈ જોશી અને મિલનભાઈ વરુ, લાયન્સ સ્કૂલના શિક્ષિકા જ્યોત્સનાબેન ગામી, મુખ્ય વક્તા ભરતભાઈ મિસિયા રસપ્રદ શૈલીમાં વિશ્વ માતૃભાષા દિવસનો મહિમા વર્ણવવામાં આવ્યો છે. કાર્યક્રમના સંયોજક કાઝીએ વિદ્યાર્થીઓને માતૃભાષાનો વધુમાં વધુ ઉપયોગ કરવા પર ભાર મૂકી વિશ્વ માતૃભાષા દિવસ ઇતિહાસ વર્ણવ્યો છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન લાયન્સ સ્કૂલના શિક્ષક એમ કે ચાવડા દ્વારા ઉત્તમ રીતે કરાયું છે. કાર્યક્રમની આભાર વિધિ ધર્મેશભાઈ ચુડાસમાએ કરી. કાર્યક્રમમાં લાયન્સ સ્કૂલના ટ્રસ્ટી મંડળના સભ્ય ગોપાલભાઈ ભાલોડિયા, નરેન્દ્રકુમાર સવાણી, વિજયભાઈ પટેલ તેમજ વિનોદભાઈ ઓઝા, સીઆરસી કોઓપરેટિવ શ્રી વિજયભાઈ કાનગડ, વિજયભાઈ મશરૂ વગેરે ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમને સફળ બનાવવા લાયન્સ સ્કૂલના આચાર્ય ચુડાસમા, ધર્મેશભાઈ ચાવડા, જીનિયસ સ્કૂલના નીરવભાઈ દત્તાણી, જનક ચાવડા સાહેબ તેમજ પે સેન્ટર શાળા 2 આચાર્ય કાઝી તેમજ સ્ટાફગણે જહેમત ઉઠાવી.
હું ઇમ્તિયાઝ કે કાઝી, આચાર્ય, પે સેન્ટર શાળા 2, માણાવદર. આજે 21મી ફેબ્રુઆરી 2025 એટલે કે વિશ્વ માતૃભાષા દિન. gujarat સાહિત્ય અકાદમી, આનંદાલય, Lions Higher Secondary School Manavadar, Genius School Manavadar અને પે સેન્ટર શાળા 2 માણાવદરના સંયુક્ત ઉપક્રમે આજે લાયન્સ સ્કૂલ ખાતે વિશ્વ માતૃભાષા દિનની ઉજવણી સંયુક્ત રીતે કરવામાં આવી, જેમાં અમારા આમંત્રણને માન આપી અને મામલતદાર શ્રી માણાવદર, મુખ્ય વક્તા એવા ડાયટના લેક્ચરર શ્રી ભરતભાઈ મેસિયા, તેમની સાથે અમારા માર્ગદર્શક એવા શ્રી વિનોદભાઈ ઓઝા, લાયન્સ સેકન્ડરીના પ્રમુખ શ્રી તેમજ મેનેજમેન્ટ મંડળ ડૉક્ટર પંકજભાઈ જોશી તેમજ સમગ્ર મેનેજમેન્ટ ટીમ તેમજ જીનિયસ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ અને તમામ શિક્ષકગણ સાથે વિશ્વ માતૃભાષા દિનની આજે ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને, બાળકોને પ્રોત્સાહિત કરવા માટે જુદા જુદા વક્તવ્યો મહાનુભાવો દ્વારા રજૂ કરવામાં આવ્યા અને સમગ્ર કાર્યક્રમમાં આપણી માતૃભાષાનો ગુણગાન અને માતૃભાષા પ્રત્યે જે પ્રેમ છે તે જીવંત થાય, તે જળવાઈ રહે એ માટે ખૂબ જ સરસ રીતે, રસપ્રદ રીતે વાત કરવામાં આવી. આભાર.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.